અમારા સીએમ સાહેબ, શંકરભાઈ સાહેબ અને અલ્પેશભાઈ સાહેબ અને વાવ વિધાનસભાના તમામ મંડળના તમામ હોદ્દેદારોનો, પ્રજાજનોનો, અઢારે આલમનો અને તમામે તમામ જે લોકો બહારથી અમારા પરિવાર ભારતીય જનતા પાર્ટીના પરિવારના લોકો જે આશીર્વાદ આપવા આવ્યા હતા એમનો તમામનો હું દિલથી આભાર માનું છું.
નતમસ્તક આભાર, નતમસ્તક આભાર.
7 વર્ષ બાદ જીત થઈ છે. 7 વર્ષ બાદ ફરીથી ભાજપ વાવ બેઠકમાં આવી છે.
આ અઢારે આલમે જે આશીર્વાદ આપ્યા છે અને અઢારે આલમનો હું આભાર ખૂબ ખૂબ માનું છું.
વિકાસની જીત થઈ છે. ઓકે,
કયા કયા કામોને પ્રાધાન્ય આપવામાં આવશે? કયા કામો જે અટકી ગયા હતા 7 વર્ષથી એના
જે અમારા ખેડૂતો માટે સિંચાઈના પાણીના પ્રશ્નો હોય, રોજગારીના પ્રશ્નો હોય અને જે બાકી નાના મોટા કામ છે તમામને કામોને પ્રાધાન્ય
100% 100% કોમ બાકી જ છે બધો.
પ્રથમ તબક્કામાં કયા કામો લેવામાં આવશે?
આપશું. પ્રથમ તબક્કામાં અમે પાણીના સિંચાઈનું કામ હોય, રોડ રસ્તાનું કામ હોય, અન્ય તમામ કામોને પ્રાધાન્ય આપશું.
માવજીભાઈએ તમારી લીડ ઘટાડી હોય એવું કરી?
નહીં, કોઈ લીડ ઘટાડી અઢારે આલમે ખૂબ લીડ આપી છે. અઢારે આલમનો હું આશીર્વાદ આપું.
ઓકે ઓકે ભાઈ.
આપ્યું છે, લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. વિપક્ષમાં હતા, તંત્ર એમની જોડે હતું, છતાં 1000-1500 જેટલા નજીવા વોટનું જ માર્જિન રહ્યું છે. એટલે એમાં ભાભરે સાથ આપ્યો, વાવ સુઈગામે ઘણો સાથ આપ્યો છે. બધાનો આભાર માનું છું. આપના માધ્યમથી વાવ સુઈગામ ભાભરની જનતાનો આભાર માનું છું. વિપક્ષમાં હતા, તંત્ર એમની જોડે હતું, છતાં 1000-1500 જેટલા નજીવા વોટનું જ માર્જિન રહ્યું છે. એટલે એમાં ભાભરે સાથ આપ્યો, વાવ સુઈગામે ઘણો સાથ આપ્યો છે. બધાનો આભાર માનું છું. આપના માધ્યમથી વાવ સુઈગામ ભાભરની જનતાનો આભાર માનું છું.
કોંગ્રેસ હંમેશા જાતિવાદી રાજનીતિની વાત કરે છે. કોંગ્રેસે હમણાં પણ આખા દેશમાં હવે જ્યારે સુશાસનની એક બાજુ વાત કરે, એક બાજુ સેક્યુલરિઝમની, સ્યુડો સેક્યુલરિઝમની વાત કરે અને બીજી બાજુ જ્યારે ચૂંટણીનું મેદાન આવે ત્યારે જાતિવાદી સમીકરણમાં કોંગ્રેસ હંમેશા તૂટી પડતી હોય છે. આમ વાત કરે કે સમાજને બે ભાગમાં તમે નહીં વેચો, સમાજને ધર્મના નામે ભાગલા પાડો, આવા ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપ કરે અને પછી જ્યારે ચૂંટણી આવે ત્યારે એ જ જાતિવાદના નામે ફરીથી ભાગલા પડાવવાનું ઝેર કોંગ્રેસ જ પોતે પીરસે છે. એનું પરિણામ અત્યારે એમને ભોગવવું જ પડ્યું છે.
ગુલાબસિંહ જ્યારે કાઉન્ટિંગ સેન્ટરથી બહાર નીકળ્યા ત્યારે એમણે કહ્યું કે 10,000 જેટલા વોટ નોટાને ગયા છે અને તે તેમની હારનું પરિણામ છે.
આ બાજુ ના જુઓ ને, આ બાજુ જુઓ. મિત્તલભાઈ, મોઢું પેલું બાજુ રાખો.
જો હવે આમાં તો કેવું છે કે કોના મત નોટામાં ગયા, કોને ના ગયા, કોને કેટલા મત લીધા એ તો વિશ્લેષણનો વિષય છે જેમાં કોઈ ના હોઈ ના શકે. પણ સરવાળે જનતાની મોહર છે એ ભારતીય જનતા પાર્ટી પાસે વાગી છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું જે સુશાસન છે એના ઉપર મોહર મંજૂરીની મારી છે. જે રીતે સંગઠનની કામગીરી છે, CR Patil અવિજય છે, જે વિજેતા છે એના ઉપર ફરીથી મોહર વાગી ગઈ છે. એક વાત બહુ સુસ્પષ્ટ છે કે જે રીતે માઇક્રો મેનેજમેન્ટ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ગમે તેવા કુપ્રચારની વચ્ચે પણ સહેજ પણ વિચલિત થયા વગર ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર મોહલ્લા સુધી મહેનત કરે છે અને આ મહેનત જ રંગ લાવી છે, એનું પરિણામ છે. સાથે સાથે રાજ્ય સરકારની જે સિદ્ધિઓ છે, સંગઠનની જે કામગીરી છે એ ફરીથી પણ વાવમાં રિફ્લેક્ટ થઈ છે.
જે પ્રકારે પહેલા રાઉન્ડથી કોંગ્રેસ આગળ હતું અને સ્વાભાવિક છે કે કોંગ્રેસનો તમારો અનુભવ છે, આ છેલ્લી ઘડીએ ફેરફાર જે 22મા 23મા રાઉન્ડમાં થયો, કેવી રીતે લાગે, શું જુઓ છો?
કોંગ્રેસ હંમેશા હવામાં ઉડતી, કાર્યકર્તાઓ અને સંગઠનનો કોઈ મનમેળાવ નહીં, એની સાથે સાથે હંમેશા હવામાં રહે છે. આ નહીં, ચૂંટણી જ્યારે એક મહિનો બાકી હોય ત્યારે કોંગ્રેસ જીતતી હોય છે, સંપૂર્ણ બહુમતીથી જીતતી હોય છે. પણ ધીમે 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 ચૂંટણીના મેદાનમાં જાઓ એટલે બધા હિસાબ કિતાબો ચૂકતે કરવામાં જ પડ્યા હોય છે. મોટી મોટી વાતો કરવાની કોઈ કાર્યકર્તા મોહલ્લા સુધી, મતદાર સુધી પત્રિકા વહેંચવા પણ જતો નથી. આ એની તાસીર જ છે અને એના કારણે એનો પરાજય નિશ્ચિત જ હોય છે. એ ગમે તેટલું વાતાવરણ બનાવે પણ સરવાળે આ કોઈ આપણો કોઈ ગાયત્રી પરિવાર કે સ્વાધ્યાય પરિવાર નથી ચલાવતા, આપણે આ રાજકીય પાર્ટી ચલાવતા હોઈએ છીએ. એટલે દરેક ફેક્ટર ચૂંટણીમાં કામ કરતા હોય છે. તમારી સરકારની સિદ્ધિઓ, સંગઠનની કામગીરી, કાર્યકર્તાઓની મહેનત અને એ બધાનું પરિણામ સ્વરૂપ ચૂંટણીમાં મેદાનમાં ઉતરવાનું હોય છે. અને ભારતીય જનતા પાર્ટી 365 દિવસ 24 કલાક ચૂંટણીના મોડમાં જ હોય છે, એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીનો વિજય થવાનો. હા, ખૂબ કુપ્રચાર કર્યો, ઘણો બધો કુપ્રચાર કર્યો, અપક્ષ ઉમેદવાર ઉભા રહ્યા, અમને નુકસાન પણ થયું. અપક્ષ ઉમેદવારે ઘણા બધા મત લીધા, જેના કારણે ભારતીય જનતા પાર્ટીનો જે જનાધાર હતો, લોકસભામાં પણ આ બેઠક તો ભારતીય જનતા પાર્ટી આગળ જ હતી, પ્લસ જ હતા, છતાં પણ જે રીતે અપક્ષથી મત અમારા ઓછા ગયા એનાથી અમારી માર્જિન ઘટી, પણ જીતી ગયા છીએ. જીતા હોય સિકંદર.
અને મહારાષ્ટ્રની ચૂંટણીમાં ખૂબ જ્વલંત વિજય મોદી સાહેબનો વિકાસનો જય થયો છે અને મહારાષ્ટ્રની જનતાનો જય જયકાર આજે થયો છે. એવી જ અમારા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના માન્ય મુખ્યમંત્રીના પ્રયત્નથી વાવની વિધાનસભા પર પણ કમળ ખીલી ગયું છે. આવનારી ચૂંટણીઓ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં પણ કમળ ખીલવાનું છે, એમાં બે મત નથી. ભારત માતા કી જય.
અને કેટલાક મધ્યસત્રીય ચૂંટણીના પરિણામો આવી રહ્યા છે, ત્યારે મહારાષ્ટ્રની જનતાએ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને આદરણીય જેપી નડ્ડા સાહેબ ને વિકાસની જે ગાથા છે એને ધ્યાને રાખી અને મહારાષ્ટ્રની અંદર જ્વલંત વિજય અપાવ્યો છે ભારતીય જનતા પાર્ટીને અને યુતિને. તે બદલ સમગ્ર કાર્યકર્તાઓનો આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું. ગુજરાતની અંદર પણ વાવ વિધાનસભાની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં થયેલા વિકાસના કામોને લઈને જે જનાદેશ મળ્યો છે અને વાવ વિધાનસભા પણ ભારતીય જનતા પાર્ટી કબજે કરી છે, તે બદલ આભાર માનું છું અને કાર્યકર્તાઓને અભિનંદન આપું છું.
વાવ સુઈગામ ભાભરના તમામ મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર. એમણે ભારતીય જનતા પાર્ટીના વિકાસના મંત્રને મત આપ્યા છે. આદરણીય નરેન્દ્રભાઈ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ અને CR પાટીલની અધ્યક્ષતામાં આ દેશ અને ગુજરાત જે રીતે વિકાસ કરી રહ્યું છે, ત્યારે વાવ સુઈગામ ભાભરના મતદાતાઓએ પણ એમનામાં અખૂટ શ્રદ્ધા રાખીને મત આપ્યા છે. ત્યારે હું તમામ મતદાતાઓનો આભાર માનું છું. સાથે આ નકારાત્મકતાની જીત છે. કોંગ્રેસ પાસે કોઈ ચોક્કસ એજન્ડા નહોતો, અમારી પાસે એજન્ડા હતો, અમે કરેલા કામોનું ભાથું હતું અને આવનારા સમયમાં આ વાવ સુઈગામ ભાભરના છેવાડાના લોકો સુધી એ સડક, પાણી, વીજળીની સુવિધાઓ વધારે ને વધારે સારી કઈ રીતે કરી શકાય એના કામોનું એક વચનબદ્ધ સાથે અમે લોકો ગયા હતા. લોકોમાં એક વિશ્વાસ ઊભો કર્યો અમે અને લોકોને વિશ્વાસ હતો જ કે વિકાસ કરે તો ભારતીય જનતા પાર્ટીની સરકાર જ કરે.
સામેની સાઈડ બીજું કોઈ નક્કર વાત હતી જ નહીં. વ્યક્તિગત હુમલાઓ, વ્યક્તિગત રાજનીતિ, એક જાતિવાદી ભડકાવાની, લોકો લોકો વચ્ચે વૈમનસ્ય ઊભું કરવાની, એક ડરનો માહોલ ઊભો કરવાની રાજનીતિ, એ લોકોને મનમાં ઝેર નાખવાની જે રાજનીતિ ચાલતી હતી એની સામે એક સકારાત્મક રાજનીતિ, વિકાસની રાજનીતિને જ્યારે વાવ સુઈગામ ભાભરના લોકોએ વિશ્વાસ રાખીને મત આપ્યો છે, ત્યારે હું વાવ સુઈગામ ભાભરના લોકોને પણ આશ્વસ્ત કરું છું કે આ વિસ્તારનો વિકાસ જે 7 વર્ષમાં રૂંધાણો હતો એ હવે વેગ પકડશે. આપણા વિસ્તારના ખૂટતા તમામ કામો એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી સ્વરૂપજી ઠાકોર ખૂબ સારી રીતે કરશે અને અમે પણ એમની સાથે જ છીએ. ત્યારે હું તમામ મતદાતાઓનો ફરીથી ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
પરિણામની હું સંપૂર્ણપણે એનું અમારું રાષ્ટ્રીય નેતૃત્વ પણ એનું સંપૂર્ણ મૂલ્યાંકન કરશે. અમારી માટે પણ આંચકાજનક છે, અપેક્ષાથી તદ્દન વિપરીત છે, કારણ કે લોકસભાની અંદર કોંગ્રેસ પક્ષે મજબૂતીથી આ જીત અને અમારું ઇન્ડિયા ગઠબંધને પણ અહીંયા સારી રીતે અમારું લડાઈ જીત્યા હતા. અમે લોકસભાની અંદર અમારી બેઠકો સારી રીતે અમે જીત્યા હતા. તેવા સંજોગોમાં અમને વિધાનસભામાં જે રીતનું વિપરીત પરિણામો મળ્યા છે, નિશ્ચિતપણે એનું પણ આકલન અને મૂલ્યાંકન થશે. અમારી જ્યાં ખામી હશે એને સુધારવા માટે સંગઠનને લક્ષી હોય કે અન્ય બાબતો, એ તમામ બાબતોનું વિસ્તૃતપણે એનું મૂલ્યાંકન થશે. અમારું સ્થાનિક નેતૃત્વ એ રાષ્ટ્રીય નેતૃત્વ સાથે આની પરામર્શ બેઠક કરશે. બેઠક બની છે 3 વિધાનસભાની બેઠકમાંથી અલગ થઈને 3 તાલુકાની વાવ, સુઈગામ અને ભાંભર. વાવ અને સુઈગામ સહિત ભાંભરના મતદાતાઓએ પણ કોંગ્રેસ ઉપર પણ જે અપેક્ષા હતી એ પ્રમાણમાં અમને ભાંભરથી મત નથી મળ્યા, એવું ઈવીએમ ખુલતાની સાથે છેલ્લા રાઉન્ડમાં થયું છે. એનું સંપૂર્ણપણે એનાલિસિસ થશે. પણ આપ સમગ્ર જુઓ, શરૂઆતથી જ કોંગ્રેસ પક્ષના યુવાન ઉમેદવાર ગુલાબસિંહ સતત આગળ વધી રહ્યા હતા. એટલે કે વાવની જનતાએ બનાસકાંઠાની જનતામાં કોંગ્રેસ ઉપર અપાર સ્નેહ અને પ્રેમ રાખ્યો. કોંગ્રેસના કાર્યકરો, પદાધિકારીઓની અથાગ મહેનત અને વાવની જનતાએ કોંગ્રેસ ઉપર મૂકેલો વિશ્વાસ, એના માટે હું એમનો આભાર માનું છું. અમે નજીવા મતે અમારી હાર થઈ છે, પણ આગામી દિવસોની અંદર જ્યાં પણ અમને હશે, ક્યાંક અમારી સંગઠનની ખામી હશે તો એ બાબતે અમે સુધારો કરશું. પણ આગામી દિવસોની અંદર આ લડાઈ છે એ ન્યાય માટેની લડાઈ છે અને ન્યાયની લડત માટે કોંગ્રેસનો કાર્યકર એક થઈને ને એક થઈને લડશે એવો મને પૂર્ણ વિશ્વાસ છે.
મનીષભાઈ.
નમસ્કાર. વાવ વિધાનસભાના તમામ મતદાતાઓએ પ્રેમ, આશીર્વાદ અને સહયોગ આપ્યો એ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. સતત પહેલા રાઉન્ડથી કોંગ્રેસ પક્ષના ઉમેદવારની લીડ વધતી હતી. છેલ્લા થોડા રાઉન્ડમાં એ લીડ કપાઈ અને નજીવા મતોથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીત્યા છે. જીતેલા ઉમેદવારને મારા તરફથી અભિનંદન. અમે થોડા મતોથી ન જીતી શક્યા એનો રંજ જરૂર છે, પરંતુ હાર અને જીત એ લોકશાહીમાં થયા કરે. હાર અને જીત કરતા કેવા પ્રકારે અને કેવા સિદ્ધાંત સાથે ચૂંટણી લડ્યા એનું મહત્વ છે. હું કોંગ્રેસ પક્ષના તમામ કાર્યકર્તાઓ અને નેતાઓને ખૂબ અભિનંદન આપું છું, હૃદયપૂર્વક આભાર માનું છું કે એક ટીમ કોંગ્રેસ તરીકે બધા સાથે મળીને વાવ વિધાનસભાની ચૂંટણીમાં સૌએ મહેનત કરી અને લોકોએ પણ તમામ જ્ઞાતિ, વર્ગ, જાતિના તરફથી પ્રેમ, સહયોગ અને આશીર્વાદ આપ્યા, એ સૌનો પુનઃ આભાર માનું છું. અને આવતા દિવસોમાં અમે સતત લોકોની વચ્ચે રહીને કામ કરતા રહીશું અને લોકોના પ્રેમ અને આશીર્વાદ સાથે લોક પ્રશ્નોને ઉઠાવતા રહીશું. અનેક વિઘ્નો વચ્ચે, અનેક વિપરીત સંજોગો વચ્ચે સત્તા એ રાજ્યમાં વર્ષોથી જે પોલિટિકલ પાર્ટીની છે, એમણે તમામ પ્રકારના પ્રયત્નો કર્યા. એમની સામે તાચા સાધનો, મર્યાદિત વસ્તુઓની વચ્ચે પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ જે મજબૂતીથી વાવ વિધાનસભાની ચૂંટણી લડ્યા અને જે મતદાતાઓએ પણ અમારા પર વિશ્વાસ મૂક્યો, એ સૌનો પુનઃ હૃદયપૂર્વક આભાર માનું છું. અનેક નેતાઓ અને કાર્યકર્તાઓએ રાત દિવસ મહેનત કરી છે. શામ, દામ, દંડ, ભેદ સામે હોય એના સામે નિષ્ઠા અને પ્રમાણિકતાથી ડગ્યા વગર બધાએ મહેનત કરી છે, એ સૌનો પણ ખૂબ હૃદય.